નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ભાજપે ભૂકા કાઢી નાખ્યા, દિલ્હીમાં કિંગ. આના વિશે વિગતથી જાણીએ તો દિલ્હી વિધાનસભાના પરિણામોમાં ભાજપ ફાવી ગયું છે અને ભાજપને સ્પષ્ટ બહુમત મળી છે. દેશની રાજધાનીમાં સત્યાવીસ વર્ષ બાદ ભાજપ સત્તામાં આવશે. દિલ્હીમાં ભાજપે અડતાલીસ અને આમ આદમી પાર્ટીએ બાવીસ સીટ જીતી છે, જ્યારે કોંગ્રેસના ફાળે એક પણ સીટ આવી નથી. ઓગણીસો અઠ્ઠાણું પછી દિલ્હીમાં કોંગ્રેસની સરકાર હતી, જ્યારે બે હજાર તેરથી આમ આદમી પાર્ટી ફાવી ગઈ હતી. હવે બે હજાર પચીસમાં ભાજપે સ્પષ્ટ બહુમત મેળવ્યો છે. ઝાડુએ ચાલીસ બેઠકો ગુમાવી છે. દિલ્હીમાં કુલ સિત્તેર સીટ પર ચૂંટણી યોજાઈ હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બે હજાર ત્રીસમાં દિલ્હીમાં કોંગ્રેસ સરકાર બનાવશે. આના વિશે વિગતથી જાણીએ તો કોંગ્રેસ નેતા જયરામ રમેશે મોટું નિવેદન આપ્યું છે. તેમણે દાવો કર્યો છે કે બે હજાર ત્રીસમાં દિલ્હીમાં કોંગ્રેસની સરકાર બનશે. ચૂંટણી પરિણામો વડાપ્રધાન મોદીની નીતિઓનું સમર્થન દર્શાવતા નથી. આ પરિણામો અરવિંદ કેજરીવાલ પર લોકમત છે. બે હજાર પંદર અને બે હજાર વીસમાં વડાપ્રધાન મોદીની લોકપ્રિયતા ચરમસીમાએ હોવા છતાં આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં ભાજપને હરાવ્યું હતું. આ વખતે લોકો પરિવર્તન ઈચ્છતા હતા. એના પછીના અગત્યના સમાચારમાં મહાકુંભ જવા માટે મફત ટ્રેન. આના વિશે વિગતથી જાણીએ તો પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભમાં પવિત્ર સ્નાન કરવા માટે દેશના વિવિધ ભાગોમાંથી કરોડો ભક્તો આવી રહ્યા છે. રેલવેએ આ શ્રદ્ધાળુઓ માટે ખાસ વ્યવસ્થા કરી છે. ત્યારે હાલમાં ગોવા સરકારે ગોવાથી મહાકુંભ જતા શ્રદ્ધાળુઓ માટે ત્રણ મફત ખાસ ટ્રેનો ચલાવવાની જાહેરાત કરી છે. આ ટ્રેનો ભક્તોને ફક્ત મહાકુંભ મેળામાં ડૂબકી લગાવવા માટે પ્રયાગ પ્રયાગરાજ લઈ જશે એટલું જ નહીં, તેના બદલે આ ટ્રેનોમાં મુસાફરી કરનારા ભક્તોને ભોજન પણ પૂરું પાડવામાં આવશે અને તે પણ સંપૂર્ણપણે મફત છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે આ ટ્રેનો દ્વારા મુસાફરી કરનારા ભક્તોને મહાકુંભમાં ચોવીસ કલાક વિતાવવાનો સમય મળશે. ત્યારબાદ તેમને પાછા ફરવા માટે પ્રયાગરાજથી ટ્રેન પકડવી પડશે. એના પછીના અગત્યના સમાચારમાં સરકારે મધ્યમ વર્ગને આપ્યા ખુશખબર. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે વધુ એક સારા સમાચાર આપ્યા છે. કેન્દ્ર સરકારે કહ્યું કે આ વર્ષે બટાકા, ડુંગળી અને ટામેટાના ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. આનો અર્થ એ થયો કે ભારત દેશમાં આ ત્રણેયના ભાવ નીચા રહેવાની શક્યતા છે. આગામી દિવસોમાં દેશમાં મોંઘવારી ઘટી શકે છે. જો કે હકીકતમાં શાકભાજીના ભાવમાં વધારાની અસર મધ્યમ વર્ગ અને ગરીબોમાં સૌથી વધુ અનુભવાય છે. ગયા વર્ષે ત્રણેયના ભાવમાં વધારાને કારણે એકંદર ફુગાવામાં નોંધપાત્ર વધારો થયો હતો. એના પછીના મહત્વના સમાચારોમાં પાકિસ્તાની આર્મીના વડા મુનીરે ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ સૈયદ અસીમ મુનીરે કાશ્મીર મુદ્દે ભારત વિરુદ્ધ આક્રમક વલણ દર્શાવતા યુદ્ધની ધમકી આપી છે. મુનીરે કહ્યું કે પાકિસ્તાન ક્યારે પણ કાશ્મીર મુદ્દે પીછેહટ કરવા તૈયાર નહીં થાય. કાશ્મીર માટે પાકિસ્તાનનું સૈન્ય ભારત સાથે દસ યુદ્ધ લડવા તૈયાર છે. ભારતની સૈન્ય શક્તિથી પાકિસ્તાન પહેલા પણ નહોતું ડર્યું અને આગળ પણ નહીં ગભરાય. જનરલ મુનીરે કહ્યું કે કાશ્મીરના લોકો સાથે એકતા દર્શાવતા પાકિસ્તાન પૂરી તાકાતથી તેમની સાથે ઊભું રહેશે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં સોલર લાઇટ ટ્રેપને ખરીદવા સરકારી યોજના. આના વિશે વિગતથી વાત કરીએ તો જીવાતોનો ઉપદ્રવ અટકાવવા ખેડૂતો વિવિધ જંતુનાશક દવાઓનો ઉપયોગ કરતા હોય છે, પણ એની પાછળ ખર્ચો ઘણો થાય છે. તેથી ખેડૂતોની મહેનત બચાવવા માટે સરકારે સોલર લાઇટ ટ્રેપ યોજના અમલમાં મૂકી છે. સોલર લાઇટ ટ્રેપમાં એક બલ્બ લાગેલ હોય છે, જેની નીચે ચિકાસવાળું ઝેરી કેમિકલ રાખવામાં આવે છે. જ્યારે બલ્બ ચાલુ થાય છે ત્યારે લાઇટથી જીવાતો આકર્ષાય છે અને કેમિકલના સંપર્કમાં આવીને મરી જાય છે. આ યોજનાનો લાભ મેળવવા માટે આ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની હોય છે. ઓનલાઈન અરજી કર્યા બાદ ખેતીવાડી વિભાગ દ્વારા તેને મંજૂર કરવામાં આવે છે. એના પછીના અગત્યના સમાચારમાં બિન હથિયારી પીએસઆઈની લેખિત પરીક્ષા ક્યારે લેવાશે? આના વિશે વિગતથી વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા આગામી સમયમાં યોજાનાર છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટી તારીખ એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણ થયેલ છે. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની લેખિત પરીક્ષા અંદાજિત માર્ચ બે હજાર પચીસના છેલ્લા સપ્તાહમાં અથવા તો એપ્રિલ બે હજાર પચીસમાં યોજાવાની સંભાવના છે. ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે એક મહત્વની જાહેરાત કરી હતી કે ધોરણ બાર અને કોલેજના છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ આ ભરતી માટે અરજી કરી શકે છે. ત્યારે હવે પીએસઆઈ તથા લોકરક્ષક લોકરક્ષકની ભરતી માટે દસ પોઈન્ટ સાઠ લાખથી વધુ અરજીઓ આવી છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગુજરાત સરકારની સત્તાવાર જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાતમાં બે હજાર પંદરમાં પાટીદારો દ્વારા અનામત આંદોલન કરવામાં આવ્યું હતું. આ આંદોલનના પડઘા ગુજરાત સહિત દેશભરમાં પડ્યા હતા. આ સિવાય આંદોલન દરમિયાન હાર્દિક પટેલ, ગોપાલ ઇટાલિયા, અલ્પેશ કથિરિયા, રેશમા પટેલ જેવા મોટા નેતાઓ પણ ઉભરી આવ્યા હતા. જો કે આ નેતાઓ સામે રાજદ્રોહ સહિત વિવિધ ફોજદારી ધારાઓ હેઠળ ગંભીર ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. હવે દસ વર્ષ પછી આ કેસ પરત ખેંચવામાં આવ્યા છે, જેની પુષ્ટિ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. એના પછીના અગત્યના સમાચારમાં ઈરાન સાથેની મિત્રતા પર ભારત પર ભડક્યું અમેરિકા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમેરિકામાં સત્તામાં પાછા આવ્યા બાદથી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ઈરાન પર કાર્યવાહી કરવા માટે તમામ સંભવિત ઉપાયો અપનાવી રહ્યા છે. જો કે હવે ટ્રમ્પ પ્રશાસને ઈરાન પર વધુ દબાણ લાવવાની વ્યૂહરચના તરીકે ભારત અને ઈરાનની મિત્રતા પર હુમલો કર્યો છે. અમેરિકાએ સૌથી પહેલા ઈરાનના ચાબહાર પોર્ટ પર ભારતને આપવામાં આવેલી છૂટને સમાપ્ત કરવાનો નિર્ણય લીધો છે. એટલું જ નહીં, હવે એક ભારતીય company Marshal Ship Management Company અને એક ભારતીય નાગરિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાં પછીના અગત્યના સમાચારોમાં પત્નીના નામે જમા કરાવો એક લાખ, મળશે સોળ હજાર રૂપિયા વ્યાજ. આના વિશે વિગતથી વાત કરીએ તો મહિલા સન્માન સેવિંગ પ્રમાણપત્ર હેઠળ ફક્ત મહિલાઓના ખાતા ખોલી શકાય છે. જો તમે આ યોજનામાં માત્ર એક લાખ રૂપિયા પણ જમા કરાવો છો તો બે વર્ષ પછી પાકતી મુદત પર તમારી પત્નીને કુલ એક લાખ સોળ હજાર બાવીસ રૂપિયા મળશે, જેમાંથી સોળ હજાર બાવીસ રૂપિયામાં ફક્ત વ્યાજનો સમાવેશ થાય છે. મહિલા સન્માન સેવિંગ પ્રમાણપત્ર યોજના સંપૂર્ણપણે સલામત છે અને તેમાં કોઈપણ પ્રકારનું જોખમ નથી. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે આ યોજનામાં તમને સરકારી ગેરંટી સાથે સંપૂર્ણ નિશ્ચિત વળતર મળે છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ચારધામ જનારાઓ માટે ખુશખબર. આના વિશે વિગતથી વાત કરીએ તો ચારધામ જનારાઓ માટે સારા સમાચાર છે. યાત્રા સંદર્ભે વહીવટી તંત્રે પંદર દિવસ માટે ચોવીસ કલાક ઓફલાઈન નોંધણી કાઉન્ટર ખોલવાનો નિર્ણય લીધો છે. નોંધણી સુવિધા બે શિફ્ટમાં ઉપલબ્ધ રહેશે, જેમાં કર્મચારીઓ મુસાફરોનું મેન્યુઅલ નોંધણી કરશે. એકવાર પરિસ્થિતિ સામાન્ય થઈ જાય પછી નોંધણીનો સમય સવારે આઠથી રાત્રે અગિયાર વાગ્યા સુધી બદલી શકાય છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે આ વખતે ચાલીસ ટકા નોંધણીઓ ઓફલાઈન અને સાઠ ટકા ઓનલાઈન હશે. ત્યાં પછીના વધુ એક મહત્વના સમાચારમાં ચૌદ પોઈન્ટ છવ્વીસ લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. આના વિશે વિગતથી વાત કરીએ તો આગામી સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી ધોરણ દસની પરીક્ષાઓ શરૂ થઈ જશે. આ વર્ષે આઠ પોઈન્ટ બાણું લાખ વિદ્યાર્થીઓ ધોરણ દસની પરીક્ષા આપવા માટે બેસશે, જેમાં બ્યાસી હજાર એકસો બત્રીસ રિપીટર વિદ્યાર્થીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ધોરણ દસની પરીક્ષા રાજ્યભરમાં નવસો નેવ્યાસી કેન્દ્ર પર તો ધોરણ બારની પરીક્ષા છસો બોતેર કેન્દ્ર પર લેવામાં આવશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચાર પોઈન્ટ ત્રેવીસ લાખ તો વિજ્ઞાન પ્રવાહમાં એક પોઈન્ટ અગિયાર લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ઝોમેટોએ પોતાનું નામ બદલ્યું. આના વિશે વિગતથી જાણીએ તો ફૂડ ડિલિવરી કંપની ઝોમેટોએ તેનું નામ બદલ્યું છે. કંપનીએ તેનું નામ ઝોમેટો લિમિટેડથી બદલીને ઇટર્નલ લિમિટેડ કર્યું છે. કંપનીના બોર્ડે તેને મંજૂરી પણ આપી દીધી છે. કંપનીએ છઠ્ઠી ફેબ્રુઆરીના રોજ સ્ટોક એક્સચેન્જને આપેલી નોટિસમાં આ માહિતી આપી હતી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં દાદાએ ખોલી સરકારી તિજોરી, આપી મોટી ભેટ. આના વિશે વિગતથી વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે. તેમણે રાજ્યમાં નવી બનેલી મહાનગરપાલિકાઓને વહીવટી ક્ષમતાવર્ધન માટે બસો આઠ કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ ઉપરાંત આની સાથે અન્ય પાંચ મહાનગરપાલિકાઓ અને ચાર નગરપાલિકાઓને શહેરી જનસુખાકારીના કામો માટે એક જ દિવસમાં કુલ સાતસો દસ કરોડ રૂપિયા ફાળવવાનો નિર્ણય લેવાયો છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આ રૂપિયા આપવામાં આવશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં સિંહોને શિકાર માટે ઉપલબ્ધ પ્રાણીઓની વસ્તીમાં વધારો. આના વિશે વિગતથી જાણીએ તો ગીરમાં સિંહોને શિકાર માટે ઉપલબ્ધ પ્રાણીઓની સંખ્યામાં છેલ્લા પાંચ વર્ષમાં સાડત્રીસ ટકાનો વધારો થયો છે. આ પ્રાણીઓની અંદાજિત સંખ્યા બે હજાર ઓગણીસમાં એક લાખ પંચાવન હજાર છસો ઓગણસાઠથી વધીને બે હજાર ચોવીસમાં બે લાખ તેર હજાર ત્રણસો એકાણું થઈ છે. કેન્દ્રીય પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે છઠ્ઠી ફેબ્રુઆરીના રોજ રાજ્યસભામાં સાંસદ પરિમલ નથવાણી દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં આ માહિતી પૂરી પાડી હતી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો આ તારીખે જારી થશે. આના વિશે વિગતથી વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં જારી થઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વડાપ્રધાન મોદી છવ્વીસમી ફેબ્રુઆરીએ બિહારની મુલાકાત લઈ કૃષિ કાર્યક્રમોમાં ભાગ લેશે, સાથે અન્ય વિકાસ કાર્યક્રમો શરૂ પણ કરાવશે. આ દરમિયાન તેઓ ઓગણીસમા હપ્તાનું વિતરણ કરશે. આ પહેલા પંદરમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન મોદીએ આનો અઢારમો હપ્તો જારી કર્યો હતો. આનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી જરૂરી છે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મોટી રાહત આપી. આના વિશે વિગતથી જાણી તો આરબીઆઈ વ્યાજદર છ પોઈન્ટ પચાસ ટકાથી ઘટાડીને છ પોઈન્ટ પચીસ ટકા કર્યા છે. આનાથી લોન સસ્તી થશે અને ઈએમઆઈ પણ ઓછી થશે. આ મધ્યમ વર્ગને મોટી રાહત મળી કહેવાય. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ આની જાણકારી આપી છે. સાતમી ફેબ્રુઆરીના રોજ મોનેટરી પોલિસી કમિટી એટલે કે એમપીસી મળી હતી, જેમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આરબીઆઈ ગવર્નરે જણાવ્યું કે અર્થવ્યવસ્થા સારી સ્થિતિમાં છે. પાંચ વર્ષ બાદ રેપો રેટમાં ઘટાડો થયો છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં હવે હોમ લોન લેનારને થશે આટલો ફાયદો. આના વિશે વિગતથી જાણીએ તો આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરાયો છે. તેનો સૌથી મોટો ફાયદો હોમ લોન લેનારના ગ્રાહકોને થશે. ધારો કે કોઈ ગ્રાહકે વીસ વર્ષ માટે વીસ લાખ રૂપિયાની લોન લીધી છે, તો તેણે સાડા આઠ ટકાના દરે દર મહિને સત્તર હજાર ત્રણસો છપ્પન રૂપિયાનો ઈએમઆઈ ચૂકવવો પડે, પરંતુ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસના ઘટાડા સાથે તેનો ઈએમઆઈ સત્તર હજાર એકતાલીસ રૂપિયા થઈ જશે. એટલે કે ગ્રાહક દર મહિને ત્રણસો પંદર રૂપિયા બચાવી શકશે. એના પછીના અગત્યના સમાચારમાં ભારતમાંથી મળી લાખો ટન સોનાની ખાણ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લામાં હીરા, સોના અને ચાંદીના વિશાળ ભંડાર મળવાની શક્યતા છે. ભારતના ભૂસ્તર શાસ્ત્રીય સર્વેક્ષણના તાજેતરના સર્વેક્ષણમાં આ વાત બહાર આવી છે. આવી સ્થિતિમાં આ શોધ માત્ર શિવપુરી માટે જ નહીં, પરંતુ સમગ્ર રાજ્યના અર્થતંત્ર માટે એક મોટી સિદ્ધિ સાબિત થઈ શકે છે. સર્વે મુજબ શિવપુરી જિલ્લાના નરવર અને ખાનિયાધન તાલુકાઓમાં કિંમતી ખનિજ સંસાધનોની હાજરીના સંકેતો મળ્યા છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓ સામે કાનૂની કાર્યવાહી નહીં થાય. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકામાં ગેરકાયદે પહોંચેલા ગુજરાતના સાડત્રીસ લોકો વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી ન કરવાનો મહત્વનો નિર્ણય રાજ્યના ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. ગુજરાતમાં કબૂતરબાજીના કૌભાંડમાં સક્રિય એજન્ટોના નેટવર્કની માહિતી એકઠી કરવા માટે કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે તમામના નિવેદનો લેવામાં આવશે, જેના આધારે આગામી દિવસોમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ટેસ્ટ ટીમનો કેપ્ટન કોણ હશે? આના વિશે વિગતથી જાણી તો ફિટનેસના કારણોસર બીસીસીઆઈ રોહિત શર્માની જગ્યાએ બુમરાહને ટેસ્ટ કેપ્ટન તરીકે નિયુક્ત કરવામાં ખચકાટ અનુભવી રહેશે. પસંદગીકારો એવા યુવા ખેલાડીને કેપ્ટનશીપ આપવા માંગે છે જે ટીમને આગળ લઈ જઈ શકે. સંભવિત દાવેદારોમાં ઋષભ પંત અને યશસ્વી જયસ્વાલના નામ સામે આવ્યા છે. જો બીસીસીઆઈ કોઈ યુવા ખેલાડીને ટેસ્ટ કેપ્ટનશીપ સોંપવા માંગે છે તો ઋષભ પંત એક મજબૂત દાવેદાર બની શકે છે, કારણ કે તે ટી ટ્વેન્ટી ક્રિકેટમાં કેપ્ટનશીપનો અનુભવ ધરાવે છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ઈપીએફઓએ ઇતિહાસ રચ્યો. આના વિશે વધુ વિગતથી જાણી તો પ્રોવિડન્ટ ફંડ ક્લેમ સેટલમેન્ટના મામલે ઈપીએફઓએ ઇતિહાસ રચ્યો છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને પાંચ કરોડથી વધુ દાવાઓનું સમાધાન કર્યું છે, જે એક રેકોર્ડ છે. શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ આ માહિતી આપી છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઈપીએફઓએ બે લાખ પાંચ હજાર નવસો બત્રીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડ રૂપિયાના પાંચ પોઈન્ટ જીરો આઠ કરોડ દાવા સેટલ કર્યા છે, જે બે હજાર ત્રેવીસ ચોવીસના એક લાખ બ્યાસી હજાર આઠસો આડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયાના ચાર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ દાવાઓ કરતાં ઘણું વધારે છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં એક વર્ષમાં સુડતાલીસ લાખથી વધુ લોકોએ માણ્યો રોપવેનો આનંદ. આના વિશે વિગતથી જાણીએ તો ગિરનાર, પાવાગઢ અને અંબાજી ખાતે આવેલા યાત્રાધામોમાં ગત વર્ષે સુડતાલીસ પોઈન્ટ ચોસઠ લાખથી વધુ યાત્રાળુઓએ સલામત રીતે ઉડન ખટોલાનો આનંદ માણ્યો છે. જેમાં જાન્યુઆરીથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન પાવાગઢમાં ચોવીસ પોઈન્ટ સુડતાલીસ લાખથી વધુ પ્રવાસીઓ, ગિરનારમાં સાત પોઈન્ટ સત્તાવન લાખથી વધુ પ્રવાસીઓ અને અંબાજીમાં પંદર પોઈન્ટ ઓગણસાઠ લાખથી વધુ પ્રવાસીઓ, એમ કુલ સુડતાલીસ પોઈન્ટ ચોસઠ લાખથી વધુ યાત્રાળુઓએ રોપવેની સેવાનો લાભ લીધો છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં હરણી બોટ કાંડને લઈને મોટા સમાચાર. આના વિશે વિગતથી જાણી તો હરણી બોટ કાંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. હરણી બોટ કાંડના મૃતકોને લઈ વળતર જાહેર કરવામાં આવ્યું છે. વડોદરા સિટી નાયબ કલેક્ટર વી કે સાંભળે બાર મૃતક બાળકના પરિવારને એકત્રીસ લાખ પંચોતેર હજાર સાતસો રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરાઈ છે. સાથે જ મૃતક શિક્ષિકાઓ માટે પણ વળતરની જાહેરાત કરવામાં આવી છે. જો કે આ ઘટનામાં બે ઇજાગ્રસ્તોને પચાસ પચાસ હજાર રૂપિયાનું વળતર જાહેર કરાયું છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં વિવાદો વચ્ચે વડાપ્રધાન મોદીના યુએસ પ્રવાસનું શેડ્યુલ જાહેર. આના વિશે વધુ વિગતથી જાણી તો વડાપ્રધાન મોદી બારમી અને તેરમી ફેબ્રુઆરીએ અમેરિકાના પ્રવાસે જશે. તેઓ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આમંત્રણ પર અમેરિકા જઈ રહ્યા છે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ શુક્રવારે આ માહિતી આપી હતી. મહત્વનું છે કે અમેરિકા જતા પહેલા મોદી ફ્રાન્સની મુલાકાત લેશે. અહીં તેઓ અગિયારમી ફેબ્રુઆરી પેરિસમાં યોજાનારી એઆઈ સમિટ બે હજાર પચીસની સહ અધ્યક્ષતા કરશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં પાવાગઢ રોપવે તેર દિવસ બંધ. આના વિશે વિગતથી જાણી તો યાત્રાધામ પાવાગઢ જવા ઈચ્છતા ભક્તો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે આગામી તેર દિવસ એટલે કે સત્તરમી ફેબ્રુઆરીથી પહેલી માર્ચ બે હજાર પચીસ સુધી રોપવે સેવા બંધ રહેશે, જેને કારણે ભક્તોએ માતાજીના દર્શન માટે ડુંગર પર પગપાળા ચડીને જવું પડશે. મેન્ટેનન્સના કારણોસર પાવાગઢ રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં વડોદરા પાલિકાનો મોટો નિર્ણય. આના વિશે વધુ વિગતથી જાણી તો વડોદરા શહેરમાં જશો તો તમને હોર્ડિંગ્સ જોવા નહીં મળે, કારણ કે જાહેર માર્ગો, ચાર રસ્તા કે પછી મોટી મોટી ઇમારતો પર મોટા હોર્ડિંગ્સ જોવા નહીં મળે. વડોદરા કોર્પોરેશનની બેઠકમાં એક મોટો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. શહેરનો હોર્ડિંગ્સ ફ્રી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પહેલી માર્ચ બે હજાર પચીસથી આ નિર્ણય લાગુ કરી દેવામાં આવશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગુજરાતમાં ચાઇલ્ડ પ્રોટેક્શન પોલિસીનો ડ્રાફ્ટ તૈયાર. આના વિશે વિગતથી જાણી તો ગુજરાત હાઈકોર્ટમાં બચપન બચાવો આંદોલન સંસ્થાએ જાહેર હિતની અરજી દાખલ કરી હતી, જેમાં સંસ્થા દ્વારા બાળકોના હકોને લઈને સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું અમલીકરણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. હાઈકોર્ટે સુપ્રીમ કોર્ટના કયા નિર્દેશોનું પાલન રાજ્ય સરકાર કરતી નથી તેનો જવાબ અરજદાર પાસેથી માંગ્યો હતો. જોકે સરકારે કહ્યું હતું કે મોટા ભાગના નિર્દેશોનું પાલન તેઓ કરી રહ્યા છે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં યુએસથી વધુ ચારસો સત્યાસી ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સ થશે ડિપોર્ટ. આના વિશે વધુ વિગતથી જાણી તો અમેરિકી અધિકારીઓએ ત્યાં રહેતા વધુ ચારસો સત્યાસી ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સની ઓળખ કરી છે અને તેમને ટૂંક સમયમાં ભારત પાછા મોકલવામાં આવશે. અમેરિકામાંથી ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટ કરવા અંગે વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે વિદેશ મંત્રીએ અમેરિકન અધિકારીઓ દ્વારા શેર કરાયેલ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર વિશે માહિતી આપી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં નીટ યુજી માટે રજિસ્ટ્રેશન શરૂ. આના વિશે વિગતથી વાત કરીએ તો મેડિકલ પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર છે. નીટ યુજી બે હજાર પચીસ માટે રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. વિદ્યાર્થીઓ સાતમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી સાતમી માર્ચ બે હજાર પચીસ સુધી સત્તાવાર વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકે છે. આ પરીક્ષા ચોથી મે બે હજાર પચીસના રોજ યોજાશે. એનટીએ દ્વારા અગાઉ નોંધણી માટે અપાર આઈડી એટલે કે એક રાષ્ટ્રીય વિદ્યાર્થી આઈડી ફરજિયાત બનાવવામાં આવ્યું હતું. જો કે એજન્સી હવે સ્પષ્ટતા કરી છે કે નોંધણી માટે અપાર આઈડી જરૂરી નથી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં આચાર્યની ભરતી માટેના ઇન્ટરવ્યૂ ચાલુ રહેશે. આના વિશે વિગતથી જાણી તો ચૂંટણીની આચારસંહિતાને લઈને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતીને લઈને અપડેટ આવ્યું છે. આચાર્યની ભરતી માટેના ઇન્ટરવ્યૂ ચાલુ રહેશે. ઓર્ડર સોળમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આપવામાં આવશે. ચૂંટણી પંચે આ મામલે શરતી મંજૂરી આપી છે. એના પછીના મહત્વના સમાચારમાં બેંક કર્મચારીઓ બે દિવસ હડતાળ પર. આના વિશે વધુ વિગતથી જાણી તો બેંક યુનિયનોએ પાંચ દિવસના કાર્ય સપ્તાહ અને તમામ વિભાગોમાં પૂરતી ભરતી સહિતની વિવિધ માંગણીઓ સાથે ચોવીસમી અને પચીસમી માર્ચ એટલે કે સોમવાર અને મંગળવારના રોજ દેશવ્યાપી હડતાળની જાહેરાત કરી છે. નવ બેંક કર્મચારી યુનિયનોના સત્ર સંગઠન યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન્સે ચૌદમી ફેબ્રુઆરીથી વિરોધ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. આ દિવસે દેશભરના જિલ્લા મુખ્યાલયોમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. ત્યાં પછીના મહત્વના સમાચારમાં ગુજરાતમાં માત્ર દસ જિલ્લામાં છે પીવાલાયક પાણી. આના વિશે વધુ વિગતથી જાણી તો એક રિપોર્ટમાં સામે આવેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં અમદાવાદ, અમરેલી, આણંદ, કચ્છ, બનાસકાંઠા, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, કચ્છ, મહેસાણા, મોરબી, નર્મદા, પોરબંદર, પાટણ, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર અને વડોદરા જિલ્લાના વિસ્તારોના ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડની માત્રા એક પોઈન્ટ પાંચ એમજીથી વધુ છે, એટલે કે અહીં પીવા લાયક પાણી નથી. ત્યાં પછીના અગત્યના સમાચારમાં શેખ હસીના અને સીમા હૈદરને બહાર કાઢો. આના વિશે વધુ વિગતથી જાણી તો અમેરિકાથી ભારતમાં મોકલવામાં આવેલા એકસો ચાર ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સનો મુદ્દો અટકવાનો કોઈ સંકેત દેખાતો નથી. આ સંદર્ભમાં ભારતમાં પણ ગેરકાયદેસર શરણાર્થીઓને બહાર કાઢવાની માંગ વધી રહી છે. શિવસેના યુબીટીના નેતા મનીષ સાહનીએ શેખ હસીના, સીમા હૈદર અને રોહિંગ્યા શરણાર્થીઓને ભારતમાંથી હાંકી કાઢવાની માંગ કરી છે. તેમણે કહ્યું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલાઓ વધ્યા છે. હવે દર્શક મિત્રો, આ વિશે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ત્યાં પછીના મહત્વના સમાચારમાં દેશ પાસે કેટલો વિદેશી હુંડિયામણ ભંડાર છે, આના વિશે વધુ વિગતથી જાણી તો આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલી નવીનતમ માહિતી અનુસાર એકત્રીસમી જાન્યુઆરીના રોજ પૂરા થયેલા સપ્તાહમાં દેશનો વિદેશી મુદ્રા ભંડાર એક પોઈન્ટ જીરો પાંચ બિલિયન ડોલર વધીને છસો ત્રીસ પોઈન્ટ એકસઠ બિલિયન ડોલર થયો છે. ગયા અઠવાડિયાની શરૂઆતમાં આ અનામત પાંચ પોઈન્ટ સત્તાવન બિલિયન ડોલર વધીને છસો ઓગણત્રીસ પોઈન્ટ છપ્પન બિલિયન ડોલર થયું હતું. આ ઉપરાંત સોનાના ભંડારનું મૂલ્ય એક પોઈન્ટ ચોવીસ બિલિયન ડોલર વધીને સિત્તેર પોઈન્ટ નેવ્યાસી બિલિયન ડોલર થયું હતું. આગામી મહિનાઓમાં આમાં વધુ વધારો થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રક ડ્રાઈવરો માટે નવી નીતિ, આના વિશે વધુ વિગતથી જાણી તો કેન્દ્રીય પરિવહન મંત્રાલય ટ્રક ડ્રાઈવરો માટે નવી નીતિ બનાવી રહ્યું છે. આ અંતર્ગત ટ્રક ડ્રાઈવરોના ડ્યુટી સમય પણ નક્કી કરવામાં આવશે, જેથી તે યોગ્ય ઊંઘ અને આરામ વિના લાંબા અંતર સુધી વાહન ચલાવી ના શકે. મંત્રાલય અનુસાર ટ્રકમાં ઉપકરણ સ્થાપિત કરવામાં આવશે, જેની મદદથી ટ્રક ડ્રાઈવર ફક્ત આઠ કલાક જ વાહન ચલાવી શકશે. ટ્રક આપમેળે એલાર્મ આપવાનું બંધ કરી દેશે. આ પછી બીજો ડ્રાઈવર ટ્રક ચલાવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ડંકી મારવામાં ગુજરાતીઓ અવ્વલ નીકળ્યા, આના વિશે વિગતથી જાણી તો તાજેતરમાં જ ટ્રમ્પ સરકારની મોટી કાર્યવાહીના કારણે તેત્રીસ ગુજરાતીઓ સહિત એકસો ચાર ભારતીયો અમેરિકાથી પરત ફર્યા છે. હવે ડંકી મારી વિદેશી પહોંચવામાં ગુજરાતીઓ અવ્વલ હોવાના આંકડાઓ બહાર આવ્યા છે, જેમાં ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટના રિપોર્ટ અનુસાર અમેરિકામાં ગેરકાયદે રહેતા લગભગ ચાર હજાર બસો ભારતીયો વિરુદ્ધ તપાસની કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ વર્ષમાં ડંકી મારફતે અમેરિકા પહોંચાડનારા એજન્ટો સામે તપાસ ચાલી રહી છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા પાકિસ્તાનને મોટો ઝટકો, આના વિશે વિગતથી જાણી તો ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસ ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થશે. ટુર્નામેન્ટની પહેલી મેચ પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાશે, પરંતુ આ ટુર્નામેન્ટ પહેલા પાકિસ્તાનને મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે પાકિસ્તાની ટીમનો ખેલાડી સેમ અયુબ ટુર્નામેન્ટમાંથી બહાર થઈ ગયો છે. ઈજાને કારણે તે મેદાનથી દૂર છે અને હવે ચેમ્પિયન્સ ટ્રોફીમાંથી પણ બહાર થઈ ગયો છે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે આ અંગે એક અપડેટ શેર કર્યું હતું. ત્યાં પછીના અગત્યના સમાચારમાં સિગારેટ કે બીડી ન પીનારાઓમાં પણ વધી રહ્યું છે ફેફસાનું કેન્સર, આના વિશે વિગતથી વાત કરીએ તો ક્યારેય ધૂમ્રપાન ન કર્યું હોય તેવા લોકોમાં પણ ફેફસાના કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે અને તેનું મુખ્ય કારણ કદાચ હવાનું પ્રદૂષણ છે. એક નવા અભ્યાસમાં આ બાબત સામે આવી છે. જો કે આ અભ્યાસ વર્લ્ડ કેન્સર ડે પર the Lancet respiratory medicine જર્નલમાં પ્રકાશિત થયો હતો. જો કે વિશ્વના ઘણા દેશોમાં ધૂમ્રપાનનું પ્રમાણ ઘટ્યું છે, પરંતુ ક્યારેય ધૂમ્રપાન ન કરતા લોકોમાં પણ ફેફસાના કેન્સરનું પ્રમાણ વધ્યું છે, જે એક ચિંતાજનક બાબત છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં રાજ્યના આ કર્મચારીઓને મોટું નુકસાન, આના વિશે વધુ વિગતથી જાણી તો ગુજરાતની સરકારે રાજ્યના કર્મચારીઓને આપવામાં આવતા મુસાફરી ભથ્થુને રદ કરવાનો નિર્ણય કર્યો છે. સરકારી કચેરીમાં ફરજ બજાવતા અધિકારીઓનું મુસાફરી ભથ્થું સરકારે રદ કર્યું છે. સરકાર દ્વારા કાયમી ભથ્થું ચૂકવવાનો બે હજાર બાવીસનો પરિપત્ર મહેસૂલ વિભાગે રદ કરી દીધો છે. કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા પ્રાંત અધિકારી અને મામલતદારનું મુસાફરી ભથ્થું રદ કરાયું છે. આ લોકોએ લોગબુકનો જ ઉપયોગ કરવાનો રહેશે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં નવા ઇન્કમટેક્સ બિલને મોદી કેબિનેટની મંજૂરી. આના વિશે વધુ વિગતથી જાણી તો કેન્દ્રીય મંત્રીમંડળે શુક્રવારે નવા ઇન્કમટેક્સ બિલને મંજૂરી આપી દીધી છે. આ બિલ છ દાયકા જૂના IT એક્ટનું સ્થાન લેશે. નવું બિલ ઇન્કમટેક્સ સાથે જોડાયેલા તે તમામ સુધારા અને ધારાઓથી મુક્ત હશે જે હવે પ્રાસંગિક નથી. સાથે જ ભાષા એવી હશે કે લોકો તેને ટેક્સ એક્સપર્ટની મદદ વિના સમજી શકે. આ બિલમાં જોગવાઈ અને સ્પષ્ટીકરણ કે અઘરા વાક્ય હશે નહીં. તેનાથી કેસ ઘટાડવામાં પણ મદદ મળશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં અંદાજે એક હજાર સાતસો એજન્ટ્સ ઈડીની રડારમાં. આના વિશે વધુ વિગતથી જાણી તો અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા એકસો ચાર ભારતીયોના મુદ્દા પર સંસદથી લઈને રાજ્ય સ્તરે ચર્ચા ચાલી રહી છે. ત્યારે ઈડી ભારતીયોને અમેરિકામાં ગેરકાયદે ઘુસાડતા એજન્ટોના નેટવર્કનો ઘટસ્ફોટ કરતા કહ્યું કે ગુજરાતમાં અંદાજે એક હજાર સાતસો એજન્ટ્સ અને સમગ્ર ભારતમાં અંદાજે પાંત્રીસો એજન્ટ્સ ભારતીયોને અમેરિકામાં ગેરકાયદે ઘુસાડવાનું કામ કરતા હોવાનું મનાય છે, જેમાંથી આઠસો એક્ટિવ છે, તે તમામ ઈડીના રડારમાં છે. ત્યાં પછીના મહત્વના સમાચારમાં અદાણીએ પુત્રના લગ્નમાં દસ હજાર કરોડ રૂપિયાનું દાન આપ્યું. આના વિશે વધુ વિગતથી જાણી તો ઉદ્યોગપતિ ગૌતમ અદાણીના નાના પુત્ર જીત અદાણી સાતમી ફેબ્રુઆરીના રોજ તેમની મંગેતર દીવા શાહ સાથે લગ્ન કર્યા હતા. આ ખાસ પ્રસંગે ગૌતમ અદાણીએ સમાજ સેવા માટે દસ હજાર કરોડ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી હતી. આ નાણાંનો ઉપયોગ આરોગ્ય સંભાળ, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ માટે મૂળભૂત માળખાગત સુવિધાઓ બનાવવા માટે કરવામાં આવશે.